હસ્તે ભીમજીભાઈ નાકરાણી. ભીમજીભાઈ નાકરાણી મંચ ઉપર પધારશો, આપનું સન્માન સ્વીકારશો. નાયાણી, સ્વર્ગસ્થ દેવજીભાઈ લાલજીભાઈ નાયાણી પરિવાર. આમનું સન્માન કરશે સમૂહ લગ્ન સમિતિના ખજાનચી શ્રી બાબુભાઈ વાલજીભાઈ વાલાણી. પ્રમુખ સમૂહ લગ્ન સમિતિના અમરતભાઈ હિરજીભાઈ માનાણી.
પિનલબેન રૂપેશભાઈ નાકરાણી, ત્યારબાદ શિલ્પાબેન હિતેશભાઈ પોકાર, ત્યારબાદ જિજ્ઞાસાબેન અનિલભાઈ સુરાણી, ત્યારબાદ નિશાબેન લક્ષ્મીકાંત ધોળુ. આ દીકરીઓનું સન્માન કરશે સ્વર્ગસ્થ.
સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ ક્રિકેટમાં દાતાશ્રી એવા સાનવી પેકેજિંગ મનસુખભાઈ, વિનોદભાઈ ભીમજીભાઈ ખેતાણી, વિનોદભાઈ ભીમજીભાઈ ખેતાણી.
ખુલ્લો મંચ મૂકેલ છે, તો આપણી કોઈ દીકરીઓ, નિયાણીઓને અત્રે
સામે બોલી બદલે, બદલે પરિવેશ, વિવિધતામાં એકતા રાખે એવો રંગીલો ભારત મારો દેશ. ભારત મારા દેશમાં જ્યારે વિથોણ મુકામે સંત શ્રી ખેતાબાપા સમૂહ લગ્ન આયોજિત સમિતિ રજત જયંતિ મહોત્સવમાં આપણે દીકરીઓને આમંત્રણ પાઠવ્યા એ બદલ સર્વ સમિતિને ખૂબ ખૂબ ધન્યવાદ. અને કહેવાય છે ને, દીકરી તો વહાલનો દરિયો, અને દીકરી વિશે જે આપણે પ્રોગ્રામ રાખ્યો છે તો દીકરી વિશે બે શબ્દ જરૂર કહીશ. बेटी बनकर आए हैं माँ बाप के जीवन में, बेटी बनकर आए हैं माँ बाप के जीवन में, बसेरा होगा कल मेरा किसी और के आंगन में, बसेरा होगा कल मेरा किसी और के आंगन में। दे के जन्म पाल पोस कर जिसने हमें बड़ा किया, दे के जन्म पाल पोस कर जिसने हमें बड़ा किया, और वक्त आया तो उन्हीं हाथों से हमें विदा किया। અત્યારે જ્યારે આપણે દીકરીઓને અહીંયા ઉપસ્થિત કર્યા છે, આમંત્રણ આપ્યા છે, તો એક દીકરીને આશીર્વાદ રૂપી આપણા સંત શ્રી ખેતા બાપા સંસ્થાના જે કાર્યકર્તાઓ છે, જે સમિતિ છે, એને આપણે આ દીકરી તરફથી આશીર્વાદ મળવા જરૂરી છે.
તો હું એટલું જ કહીશ સર્વ દીકરીઓને કે જ્યારે હું હાથ ઊંચો કરું ને ત્યારે તમે ખાલી તથાસ્તુ કહેજો. અત્યારે જેટલી પણ દીકરીઓ અહીંયા ઉપસ્થિત છે ત્યારે ખાલી તથાસ્તુ કહેજો, કારણ કે જે સ્ટેજ પાછળ પણ જે કાર્યકર્તાઓ નામી અનામી જે પ્રોગ્રામમાં જે કાર્યરત થયા છે એમના પરિવારમાં પણ છે, ને અહીંયા મહાનુભાવો બેઠા છે, દાતાઓ બેઠા છે, તો એના પરિવારમાં પણ તમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે તો ખાલી તમને હવે તથાસ્તુ કહેવાનું છે. તમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. તથાસ્તુ, તથાસ્તુ, તથાસ્તુ. અને સર્વ દીકરીઓને વિનંતી છે કે આવા સમૂહ લગ્નમાં જોડાય. ધન્યવાદ.